અમરેલી જિલ્લાના શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્નશીપ ડોક્ટરોની હડતાલનો મામલો સામે આવ્યો છે. આઠ દિવસથી આ ઇન્ટર્નશીપ ડોક્ટરો ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. શાંતાબા મેડિકલ કોલેજના મેનેજમેન્ટ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. એકસો વીસ જેટલા ડોક્ટરો દ્વારા સ્ટાઇફંડના મુદ્દે એક અઠવાડિયાથી ધરણા પ્રદર્શન ચાલુ છે. જોકે ચાર જેટલા ઇન્ટર્નશીપ ડોક્ટરોની તબિયત લથડતા તેઓને સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે, પરંતુ મેનેજમેન્ટ કોઈપણ જાતનો નિર્ણય નથી લઈ રહ્યું. ઇન્ટર્નશીપ ડોક્ટરો દ્વારા મેનેજમેન્ટ પર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. જોકે આઠ દિવસથી આ ઇન્ટર્નશીપ ડોક્ટરો ધરણા પર બેઠા છે, પરંતુ કોઈ રાજકીય નેતાઓ પણ નોંધ નથી લઈ રહ્યા અને આ ડૉક્ટરની વારે નથી આવી રહ્યા તેવું ઇન્ટર્નશીપ ડોક્ટરોનું કહેવું છે. જોકે સ્ટાઇફંડ મુદ્દે એક અઠવાડિયાથી આ ધરણા પ્રદર્શન થઈ રહ્યું છે, પરંતુ હજુ તેનો કોઈ પણ નિરાકરણ આવતું નથી.
મારું નામ ઇન્ટર્ન ડૉક્ટર સાગર કલસરિયા છે. હું અહીંયા ઇન્ટર્નશીપમાં અહીંયા જોબ કરું છું શાંતાબામાં. અહીંયા સ્ટડી પણ કરીએ છીએ, એટલે ઇન્ટર્નમાં અમે શીખીએ છીએ. અહીંયા અમારો મુદ્દો છે કે જે સ્ટાઇફંડ છે, જે અમને દસ હજાર જ આપવામાં આવે છે. બાકી મોટા ભાગની પ્રાઇવેટ કોલેજોમાં અઢાર હજાર બસો સ્ટાઇફંડ દેવામાં આવે છે અને બાકી ગવર્મેન્ટ કોલેજમાં તો અઢાર બસો દેવામાં આવે જ છે. એવડી મોટી મસ્ત મોટી ફી, પંદર લાખ રૂપિયા ફી લે છે, છતાં પણ અમને ખાલી દસ હજાર રૂપિયા સ્ટાઇફંડ આપે છે. અને કોઈ આ વસ્તુ વિશે જ્યારે મુદ્દો ઉપાડે તો એમને અંદરથી ધમકાવવામાં, દબાવવામાં આવે છે, વિદ્યાર્થીઓનું શોષણ કરવામાં આવે છે અને કોઈ સરખો જવાબ દેવામાં નથી આવતો. અમે પિસ્તાલીસ ડિગ્રી તડકામાં છેલ્લા આઠ દિવસથી અમે બેઠા છીએ, તો પણ એ લોકોના પેટમાં પાણી હલતું નથી. એ લોકો કોઈ પણ રીતનો રિસ્પોન્સ આપતા નથી. સતત નેગેટિવ રિસ્પોન્સ ત્યાંથી આવે છે અને કોઈ અને બાકી બધી રીતે દબાવણી એનાથી થતી હોય એ રીતે તો કરે જ છે, જે લોકો આ રીતે ઇન્ટરવ્યૂ આપે કે આગળ બોલે એ લોકો ઉપર. અને કોઈ એ અહીંયા અમારા ત્રણથી ચાર છોકરાઓ આમાં બીમાર પડી અને એડમિટ પણ થયેલા છે, તો પણ એ લોકોનો કોઈ રિસ્પોન્સ આવતો નથી. એ લોકોને કંઈ ફરક જ પડતો નથી.
હવે આ આ પછી તમે હવે શું પગલાં લેશો, કદાચ મેનેજમેન્ટ તમારું નહીં માને તો?
અમે તો અત્યારે એક જ ઓલું લઈને બેઠા છીએ કે મેનેજમેન્ટ અમને જવાબ ન આપે ત્યાં સુધી અમે આ સ્ટ્રાઇક કન્ટિન્યુ કરશું. અને બનતા અમે બધી જગ્યાએ જાય જ છે કે જ્યાંથી અમને મદદ મળે આ બાબતે. અત્યાર સુધી કોઈ રાજકીય લોકોએ પણ અમને આમાં હાથ અમારો પકડ્યો નથી અને કોઈ જવાબ આ લોકો તરફથી અમને મળતો નથી. એટલે સમજો ને કે કોઈ ટૂંકમાં અત્યારે અમારી પાસે એક જ વસ્તુ છે કે અહીંયા અમે બને એટલો ટાઈમ બેસી અને વિરોધ કરીએ એ લોકોનો, જેથી કાંઈ અમને કોઈનો સપોર્ટ આવે અને અમે આમાં આગળ વધી શકીએ. સૌથી પહેલાં તો કોઈ ટીચિંગ સ્ટાફ જે હોવો જોઈએ, જે કોઈ પણ મેડિકલ કોલેજની જે પરમિશન માટે ટીચિંગ સ્ટાફ હંમેશા જરૂરી છે કે એટલી સંખ્યા હોવી જોઈએ, એ અહીંયા પૂરતો છે જ નહીં.
એક એક પ્રોફેસર તમે ગણી લો, સબ્જેક્ટ વાઇઝ, વિષય વાઇઝ વાઇઝ અને આપવામાં આવે છે. કોઈ પૂરતો ટીચિંગ સ્ટાફ ક્યારેય અહીંયા લાવવામાં આવ્યો જ નથી. જ્યારે ઇન્સ્પેક્શન આવે ત્યારે બહારથી તાત્કાલિક ધોરણે બોલાવી લેવામાં આવે છે, જેથી ઉપરથી જ્યારે બેઠક આવે ત્યારે આ લોકોને દેખાય કે અહીંયા સ્ટાફ છે. બાકી અહીંયા છે જ નહીં સ્ટાફ. એ અંદર હોસ્પિટલમાં જેમ કે ઉપરથી જ્યારે ઇન્સ્પેક્શન આવે ત્યારે બધી વસ્તુ વ્યવસ્થિત કરી દેવામાં આવે, જેમ કે ફાયર સેફ્ટી જ હોય તો એ ચાલુ કરી દેવામાં બધું આવે છે. બાકી જનરલી એ વસ્તુ બધી ઠપ પડી હોય છે.
મહેક ખેર સાથે bureau report, today Gujarati news.